કયા જીવને સાપના ઝેરની અસર થતી નથી? એ કૂતરાને, બી નોળિયાને, સી બિલાડીને, ડી બકરીને. સાચો જવાબ આવશે બી નોળિયાને. કાળા રંગના હંસ કયા દેશમાં જોવા મળે છે? A America, B Australia, C ચીન, ડી નેપાળ. સાચો જવાબ આવશે બી ઓસ્ટ્રેલિયા. પેપ્સી કયા દેશની કંપની છે? A America, B Bharat, C England, D Nepal. સાચો જવાબ આવશે એ અમેરિકા. પાર્લેજી કયા દેશની કંપની છે? A Bharat, B America, C ચીન, ડી નેપાળ. સાચો જવાબ આવશે એ ભારત.